સિહોર એલ ડી મુનિ હાઈસ્કૂલ ખાતે દાતાશ્રી નિકુંજભાઈ કાપડિયાના ધર્મપત્ની શ્રી માલતીબેનની સ્મૃતિમાં અદ્યતન વારીગૃહનું દાતા પરિવાર દ્વારા આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી એલ ડી મુનિ હાઈસ્કૂલ ખાતે માં.નિ.કા વારીગૃહ ઉદ્ઘાટન સમારોહ આજરોજ સિહોર નિવાસી શ્રીમતી ત્રિવેણીબેન અને જયંતીલાલ મહેતાના સુપુત્રી અને દાતાશ્રી નિકુંજભાઈ કાપડિયાના ધર્મપત્ની શ્રીમતી માલતીબેનની સ્મૃતિમાં એલ ડી મુનિ હાઈસ્કૂલના વિદ્યા ઉપાસકો માટે અદ્યતન વારીગૃહ ઉદ્ઘાટન સમારોહ. સમારંભના અધ્યક્ષ શ્રી સૂર્યકાંતભાઈ મણિયાર, દાતાશ્રી નિકુંજભાઈ કાપડિયા અને પરિવારની વિશેષ ઉપસ્થિતિ હતી. જયેશભાઈ ધોળકિયા, સિહોર police અધિકારી એ બી ગોહિલ તેમજ મનહરભાઈ ઠાકર સાહેબની ઉપસ્થિતિ સાથોસાથ આશીર્વચન 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી સ્વરૂપાનંદ સરસ્વતીજી દ્વારા ખાસ ઉપસ્થિતિ હતી. આ કાર્યક્રમમાં દાતાઓનું સંસ્થા દ્વારા થયેલ સન્માન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ તેજસ્વી તારલાઓનું થયેલ સન્માન સમારોહ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં આગેવાનો, મહાનુભાવો, દાતાશ્રીઓ, સામાજિક સંસ્થાના શ્રેષ્ઠીઓ, વિદ્યાર્થીઓ સહિતની ઉપસ્થિતિ હતી.
કરીએ, કારણ કે દીવાની સાક્ષીએ કરેલું કોઈ પણ કામ એ 100% આપણને સફળતા આપે જ છે. આમંત્રિત મહેમાનોને વિનંતી, સૌ પ્રથમ મા સરસ્વતીને વંદના કરી દીપ પ્રાગટ્ય કરે. કોઈ કવિએ કહ્યું છે કે સભાને રોશની દેવા બળે છે જાત ઓગાળી, ક્ષમા કુરબાન થઈ. સાક્ષીએ આપણે શરૂઆત કરીએ. શરૂઆત હવે પ્રાર્થના દ્વારા કરીએ.
થાજો મારું જીવન અંજલિ થાજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, દુખિયાના આંસુ લોતા, દીન દુખી અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.
एक पल का किस्सा बन जाता है, जाने कौन कब जिंदगी का हिस्सा बन जाता है। कुछ खास लोग मिलते हैं जिंदगी में ऐसे, कुछ खास लोग मिलते हैं जिंदगी में ऐसे, जिनसे कभी ना बिछड़ने का रिश्ता बन जाता है।
બન્યું છે ત્યારે શ્રી ગણેશને યાદ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
મારા સોસાયટીના સહકાર્યકરો શ્રી અશ્વિનભાઈ વગેરે, ગુરુ પૂર્ણિમાના પૂર્વ સૂર્યોદયે અમારી શાળા પરિવારના ગુરુજનોને વંદન. વાલા વિદ્યાર્થી વિદ્યાર્થીની બહેનો, ભારતની સંસ્કૃતિ આર્ય સંસ્કૃતિ છે કે આવેલા મહેમાનને અતિથિ દેવો ભવ કહીને સંબોધન કરીને એને આવકાર આપણે આપીએ છીએ. ચાહે આપણે ઘરે આવતા મહેમાનને આવતા પહેલાં ડેલી સુધી લેવા માટે જઈએ, બે હાથ જોડીને પધારો એમ કહીએ, સોફા ઉપર બેસાડીએ, પાણીનો પ્યાલો ધરીએ અને ચા પાણી પણ પીરસીએ અને છેલ્લે ભોજન માટે પણ આગ્રહ કરીએ. ટિકિટ ક્યારે લઈને જવાની આવ્યા છે એવું પૂછીએ જ નહીં. શતાબ્દી વર્ષે દરેક કાર્ય પરિપૂર્ણ થઈ ગયું. વારીગૃહનું એક કામ બાકી હતું, કોઈને કહેવા જવાનું પણ નહોતું અને કહીએ પણ નહીં. કોણ જાણે અંતર્યામી અમારો આ સોસાયટીનો નાદ સુણ્યો અને આ પરિવાર ભલે અહીંયા પ્રથમ વખત દાતા તરીકે આવે છે, પણ એને જગાડીને આ સંસ્થાના જે વારીગૃહનું કામ બાકી હતું એને પરિપૂર્ણ કરવા માટે એના અંતરાત્મામાં એક ગુંજનાદ ઉઠ્યો. દીકરી તો અમારી સિહોરની ને, અને જમાઈરાજ પણ અમારા સિહોરના ને, આજે તમને આવકારતા એટલો બધો આનંદ થાય છે કે તમે સાસરિયામાં આવ્યા, કદાચ પાણી પાવામાં કાંઈ અમારી ભૂલચૂક થાય તો ક્ષમ્ય ગણજો, જમાઈપણું નહીં રાખતા. આવા આ પરિવારે જે આ સંસ્થાને દાન આપીને અને આનંદ વિભોર કર્યા છે અને બાળકોની જે તાતી જરૂરિયાત હતી એ જરૂરિયાતને પરિપૂર્ણ કરવા માટે એણે પોતાના ઉદાર દિલે માગ્યા કરતા સવાયા સામે માથે આપીને આ વારીગૃહનો લાભ એમણે લીધો છે.
કુસુમ પથના પ્રવેશ દ્વારથી શરૂ થતો આ પવિત્ર પથ
પાણી એ જ જીવન બનાવે છે શક્ય, પાણી વિના બધું જ છે અશક્ય. પાણી બચાવોનું રાખો સૂત્ર, પાણીની કમાલ છે અદ્ભુત. પાણી વિના ન પ્રકૃતિ ખીલે.
દેવતાભ્યો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. પ્રાર્થયિત્વાં નમો ગણેભ્યો ધારિણે નમઃ. શ્રેષ્ઠ લક્ષ્મી ચ પત્ન્યા અહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રોગમશ્વિન્નો ખ્યાતમ શ્નન્નિખાણમ દેવતાભ્યો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ. હા, યા.
આજનો આ પવિત્ર દિવસ
સમાન આયો પ્રભોગે કૃષ્ણ કનૈયા લાલ.
અવતરણ કર્યું અને પોતાના પુત્રોનું સર્જન કર્યું. આજના કાપડિયા પરિવાર કે જેને
ધીરે કૃષ્ણ
સરસ મજાનો
वाले न आज्ञा बिन पैसारे, सब सुख लहे तुम्हारे सरना। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन्ह जानकी।
ઓકે.
બધી ખબર પડે એવું છે. કેમ હરીશભાઈ? ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. વાર્ષયાદ્યવદેવતાભ્યો નમઃ. નમો વાદ્યાય લક્ષ્મ્યાય નમો વાસ્તુયાય
પાછળ પાછળ અંદર પ્રવેશ કરે.
ઓમ અંબે અંબિકે પાદરે નમઃ સત્યય નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ
ફાળવા અને 21 સ્માર્ટ બોર્ડ, 21 લેપટોપ, એટલે બધા જ શિક્ષકો પાસે લેપટોપ, બરાબર? અને દરેક ક્લાસમાં સ્માર્ટ બોર્ડ અને 30 કોમ્પ્યુટર ફાળવા. આ લેબ બનાવવાની પણ સરકાર તરફથી આપણને ગ્રાન્ટ મળી અને એને કીધું એ પ્રમાણે આપણે આખી કોમ્પ્યુટર લેબ ઊભી કરી, આખી સ્ટ્રક્ચર.
કેટલા ક્લાસ? કેટલા ક્લાસ?
આ ઇન્સ્ટોલેશન એની
ગિરિરાજ.
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
રાણો ચિંધો રાજ મેં ભેણો રાણો ચિંધો રે, હે રાણો ચિંધો રાજ મેં રાણો ચિંદો રે, પઈ ફૂલ જી ફોર રે રાણા રોને અજુણી રાત. હે મુંજા ગરીબ જા મહેમાન, હે મુંજા પરદેશી મહેમાન રે રાણા રોને અજુણી રાત.
નાદારમ કરત પુકારમ મુખ ઉચારમ રામ નથી, વિત વિવારવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. આવા સુરવીરો જે વિદ્યાર્થીઓ છે આપણા બહાર.
સાહિત્યમાં
પણ નહીતર રે જે વાંચણી.
जब जब शमशीरे तानी है माए भवानी।
રાવણ સરખો રાજ્યો પ્રગટ મેં તારા હાથ વખાણું કે પછી તારા પગડા વખાણું.
સન્માનમાં સન્માનમાં રૂપે જે જે ચિત્રોના ફોટાઓ અહીંયા દાતાશ્રીઓને અર્પણ કરવામાં આવે છે તે આપણી શાળાના શિક્ષક દાન લાવવામાં જેનો સિંહ ફાળો છે.
જમાઈઓ જે આજે ઉપસ્થિત રહ્યા છે એનો અમને આનંદ છે કે આ બાલ વૃદ્ધ નિકુંજભાઈથી માંડીને નાના બાળકો સુધી બધાએ તમે જે હાજરી આપી છે જે અને અમને જે પ્રોત્સાહિત કર્યા છે એને માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
રામચરિત માનસની ચોપાઈ છે એક, જે નિકુંજભાઈને લાગુ પડે છે, એના પરિવારને લાગુ પડે છે. સરળ સ્વભાવા નમન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. એવા ઉદાર દિલ, બિલકુલ સાદગી ભર્યા. અને મેં જોયું કે જેમ કેમ કે જેનો આગેવાન મજબૂત હોય, દીર્ઘદ્રષ્ટા હોય, એનો પરિવાર પણ એવો જ હોય.
ને કેલોડી મંડળમાંથી પુસ્તકો મળતા હતા. એટલે આમ શિક્ષણ સંસ્થા અને સમાજનું મારા પર ઘણું ઋણ છે. તે આપશ્રીના સહકારથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે એ ઋણ ચૂકવવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે. બીજું, નવસારીમાં અમે લોકો હવેલી મોહલ્લામાં મારા મિત્રો જોડે રમતા હતા, હું ને મારા મિત્રો, તો મારી બા હંમેશા એટલે બધાને પીવાનું પાણી આપતી હતી. મને ને મારી બહેનને કહેતા કે કોઈને પણ પાણી પીવડાવ્યું હોય તો આડે આવે. એ જૂની કહેવત છે કે કોઈને પણ પાણી પીવડાવ્યું હોય તો આડે આવે. એ આ શબ્દની મારા જીવનમાં બહુ ઊંડી છાપ પડી ગઈ હતી. એટલે જ્યારે અશ્વિનભાઈનો ફોન આવ્યો કે વારીગૃહના પ્રોજેક્ટ માટે, ત્યારે અમે તરત જ એ તક ઝડપી લીધી. સિહોર મારી ધર્મપત્ની માલતીનું વતન છે. તેમના બાળપણના વર્ષો અહીં વિતાવ્યા છે. એને કારણે અમને અહીં
આવ્યો અને તેને સાકાર કરવા, કુટુંબને લાભ આપવા અને આપ સૌને સહકાર માટે નિકુંજભાઈ કાપડિયા પરિવાર હૃદયપૂર્વક આભાર માને છે. જળ એ જીવન છે અને પાણી વિનાનું જીવન આપણે કલ્પી શકતા નથી. આહાર અને પાણી એ બે ઘટકો જીવન જીવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. આ માની કા વારીગૃહ બધા જ વિદ્યાર્થીઓને અને શિક્ષણોને કાર્ય કરનારોને ખૂબ જ ઉપયોગી થાય તેવી પ્રાર્થના.
દ્વારા એલડી મુનિ હાઈસ્કૂલના વારીગૃહને ખુલ્લું મૂકવાનો અવસર, કમ્પ્યુટર લેબ સરકાર દ્વારા જે કમ્પ્યુટર આપવામાં આવ્યા છે લેબનું ઉદ્ઘાટન અને એ લેબમાં એસી મૂકવા માટે સખાવત કરવાની ઘોષણા શ્રી નિકુંજભાઈ દ્વારા થઈ. આ બધો જ આનંદ આ ભૂમિને આભારી છે.
સિહોર એવી તપોભૂમિ છે, એવી બળુકી ભૂમિ છે, એવી સારસ્વત ભૂમિ છે કે ત્રેતાયુગને અનુસંધાનમાં આપણે એક વિચાર યાદ કરીએ તો જ્યાં ભગવાન ગૌતમેશ્વરનું સાનિધ્ય છે ત્યાં તપોનિષ્ઠ ગૌતમ ઋષિની સાધના થયેલી છે. એવી આ ભૂમિ સિહોરમાં માલતીબેનનો જન્મ થયો, જેને આપણે મલુબા તરીકે ઓળખવાની છે. એટલે માલતીબેનની જન્મભૂમિ એ આત્માનું અહીં અવતરણ અને આ ભૂમિના જ્ઞાન યજ્ઞ એટલે એલ ડી મુનિ હાઈસ્કૂલ જે જ્ઞાન વિતરણનું કાર્ય કરે છે, જે સરસ્વતીનું ધામ છે, ત્યાં અહીં ભણનારા દીકરા દીકરીઓને ઠંડુ પાણી મળી રહે એવા હેતુસર વારીગૃહ માટે એમણે કરેલી સખાવત એ નિકુંજભાઈના સહપંથી એવા માલતીબેનના જન્મભૂમિનું ઋણ. પછી નિકુંજભાઈ એકલા નથી ગણાતા, એમના લગ્ન જીવન પછી બંનેનું એક છે. એટલે બે આત્માઓનું મિલન થયા પછી એ આત્મતત્વએ એમને પ્રેરણા આપી અને આ ભૂમિ પર વારીગૃહ સાકાર થયું.
પટાંગણમાં એક અનેરો ઉત્સાહ વહી રહ્યો છે, જેમાં ઉપસ્થિત સૌનો હું સમગ્ર શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.